ટોપ ક્વોલિટી और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
સ્ટોક સ્પેસિફિક વાત કરીએ તો સર, આપણને ઓટો સ્ટોક નજર કરીએ તો વીકલીમાં ટોપ ગેનરમાં જોવા મળે છે. ઇવન આજના પણ મજબૂતીમાં જોઈએ માર્કેટમાં તો આપણને ઓટો સ્ટોક ઓવરઓલ સારી એવી મજબૂતી બતાવી રહ્યા છે. એક વખત સર, ઓટો સ્ટોક ઉપર રિવ્યૂ લઈ લઈએ કે તમે આવનારા સમયમાં હજુ કઈ રીતે જોઈ રહ્યા છો? લાગે છે હજુ પણ અપસાઇડ અહીંયાથી જોવા મળી શકે? અને બે સ્ટોક મારે વાત કરવા છે, એક છે મહિન્દ્રા એન્ડ મહિન્દ્રા અને છે TVS motors. બંને સ્ટોક જોઈએ તો છેલ્લા ઘણા દિવસથી આપણને રોજ નવા રેકોર્ડ હાઈ બનાવતા જોવા મળી રહ્યા છે. યસ.
ટીવીએસ મોટરમાં આપણને હાઈ જોવા મળી રહ્યું છે, પણ કાલની કેન્ડલ મધર કેન્ડલ બનાવેલી છે એ એકદમ બેરિશ એન્ગલ્ફિંગ જેવી બનાવેલી છે ટોપ પર. તો એકવાર કાલનો હાઈ નથી તોડતો તો ત્યાં સુધી હવે ટીવીએસ મોટરમાં એન્ટ્રી લેવાની સલાહ નથી. મને એવું લાગે છે કે આ લેવલથી તમારે એક વેચવાલી કરવી જોઈએ જો તમારી જોડે હોય ટીવીએસ મોટર, અને કાલના હાઈને સ્ટોપ લોસ રાખીને તમે આમાં વેચવાલી કરશો તો તમને આમાં સારો એવો ગેઇન મળી શકે છે. અને કાલનો હાઈ એકવાર 3500 રૂપિયાનો છે, તો ત્યાં આગળ તમે કોલ રાઇટર્સ બી જુઓ તો સારા એવા ઊભા છે ને ત્યાંથી જ એને રિટ્રેસ બી કર્યું છે. તો એકવાર ત્યાં સુધી 3500 ક્લોઝિંગ બેસિસ પર નથી ડ્રોપ કરતું ત્યાં સુધી એમાં એકવાર વેટ એન્ડ વોચ કરો ને સેલ કરવું હોય તો સેલ કરી તમને નીચે 3400 સુધીના ટાર્ગેટ જોવા મળી શકે છે.
ઓકે, સો વ્યૂ આ પ્રમાણે અહીંયાથી ખાસ બની રહ્યું છે. ઓટો સ્ટોક્સ, TVS મોટર્સ, જેને પણ ધ્યાન પર રાખવાનું રહેશે.